જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બધાને ક્યારેક તો આ મનમાં પ્રશ્ન આવ્યો જ હશે કે ભગવાન આપને દુઃખ કેમ આપે છે? ભગવાન શું ઈચ્છે છે? તે શા માટે આપણી મદદ કરતા નથી? ભગવાન કોનું સાંભળે છે? ભગવાન કોની મદદ કરે છે? જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ છે, આટલા બધા દુઃખો છે, આટલી બધી પરેશાનીઓ છે, તો પછી ભગવાન સમસ્યાનું સમાધાન કેમ નથી કરતા? આ બધા પ્રશ્નો તમારા મનમાં ચાલતા હશે. આજે આ બધા પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં મળવાનો છે. આજે દરેક વ્યક્તિ એક યા બીજી વાતથી ચિંતિત છે, અથવા તો કહી શકાય કે દુઃખી છે. ભગવાન કહે છે કે દુઃખી થવાથી સમસ્યાનો અંત નથી આવતો. દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે દરેક વ્યક્તિએ તેની સંબંધિત બાબતો પર ધ્યાન આપવું જોઈએ. શું તમે જાણો છો કે આ સમયે તમારી સાથે જે પણ કંઈ થઈ રહ્યું છે તે તમારા સારા માટે થઈ રહ્યું છે? તમે કહેશો ના હોય, પરંતુ એવું જ છે. તમે આ વાત પર વિશ્વાસ નહીં કરો, પરંતુ જ્યારે તમે ઇતિહાસના પાના ફેરવો છો ત્યારે તમે પોતે જ જાણી જશો કે તમારા જીવનમાં જે પણ કંઈ બન્યું છે તે સમય માટે બિલકુલ સાચું જ હતું. દરેક દુઃખનું કારણ તૃષ્ણા એટલે કે પ્રબળ ઈચ્છા છે. એટલા માટે કોઈ પણ વસ્તુની તૃષ્ણા ન રાખવી જોઈએ. એટલે કે એવું કહી શકાય કે કોઈ વ્યક્તિ કે વસ્તુની અપેક્ષા ન રાખો. મોટાભાગના દુઃખો આપણી ઈચ્છાઓમાંથી જ આવતા હોય છે. કેવી રીતે? તો તેમના માટે હું એક નાનકડી વાર્તા કહું છું. એક વખત એક નાનકડા ગામમાં શેઠજીએ તેના ઘરે બ્રાહ્મણ જમાડવાનું આયોજન કર્યું. તેથી શેઠજીએ પોતાના ગામના બે બ્રાહ્મણોને જમવા માટે આમંત્રણ આપ્યું. હવે આટલા મોટા શેઠના ઘરેથી આમંત્રણ આવ્યું છે તો બ્રાહ્મણોને થોડીક દાન દક્ષિણા પણ મળે. એક પંડિત વિચારે છે કે જો મને દક્ષિણામાં દસ રૂપિયા મળી જાય ને તો મારું તો કામ થઈ જાય. બીજી બાજુ બીજો પંડિત વિચારે છે કે જો મને દક્ષિણામાં સો રૂપિયા મળે ને તો મારું કામ થઈ જાય. બંને શેઠજીના ઘરે ગયા અને બંનેની સારી રીતે ખાતિરદારી કરવામાં આવી. બંને પેટ ભરીને જમ્યા. હવે બંને જમીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા કે તરત જ શેઠજીએ બંનેને એકાવન એકાવન રૂપિયા આપ્યા દક્ષિણામાં.
હવે તમે વિચારો કે જે બ્રાહ્મણે દસ રૂપિયાની આશા રાખી હતી તેને તો તેની ઈચ્છા કરતાં વધારે જ મળ્યું, પરંતુ બીજા બ્રાહ્મણે જેને સો રૂપિયાની આશા રાખી હતી તેને તો તેની ઈચ્છા કરતાં પણ ઓછું મળ્યું. જીવનમાં સૌથી મોટા દુઃખનું કારણ આ જ છે. જો તમે ખરેખર જીવનમાં ખુશ રહેવા માંગતા હો તો તમે કોઈની પાસે કોઈ પણ અપેક્ષા ન રાખો, કારણ કે જો કોઈ આપણી અપેક્ષા મુજબ કામ ન કરે તો આપને દુઃખ થતું હોય છે. તમે વિચારો કે રાવણની પણ ઈચ્છાઓ પૂરી નહોતી થઈ, તેનો તો મહેલ પણ સોનાનો હતો. એ મહાન બુદ્ધિશાળીની પણ ઈચ્છાઓ પૂરી ન થઈ, તો આપણે તો એક સામાન્ય માણસ છીએ. આપણી પાસે જે છે તેમાં સંતુષ્ટ રહેતા શીખો તો તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તેને દૂર કરી શકાય છે. દરેક માનવીએ સમજવું જોઈએ કે કોઈ પણ દુઃખ કાયમી રહેતું નથી, તેનો અંત એક દિવસ આવે જ છે. સુખ અને દુઃખ એ વાસ્તવમાં આપણા મન દ્વારા નિર્ધારિત સ્થિતિ હોય છે. આ દુનિયામાં દુઃખ કોને નથી મળ્યું? રામ, કૃષ્ણ, પાંડવ વગેરે દુઃખનો ભોગ બન્યા છે, તો આપણે તો એક સામાન્ય માણસ છીએ. આજના સમયમાં માણસ પોતાના દુઃખથી દુઃખી નહીં, પરંતુ બીજાના સુખથી દુઃખી છે. આપણે સમજવું જોઈએ કે સમસ્યા એ જીવનનો એક અભિન્ન અંગ છે. સમસ્યાઓ તો દરેકના જીવનમાં આવતી જ હોય છે, પછી તે ભલે દુનિયાનો સૌથી અમીર વ્યક્તિ હોય કે ગરીબ વ્યક્તિ. પરંતુ તમે જોશો કે અમીર અને ગરીબ વ્યક્તિ બંનેની સમસ્યાઓ અલગ અલગ હોય છે, કારણ કે બંનેની વિચાર શક્તિઓ અલગ છે. હજારો તકલીફો વચ્ચે જો તમે એક વસ્તુથી ખુશ રહો છો તો તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. હું તો માનું છું કે આપણે હંમેશા ખુશ રહેવું જોઈએ. ઈશ્વરે આપણે જીવન આપ્યું છે, તેથી જ આપણે વિશ્વને જોઈ શકીએ છીએ. જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી સંસાર છે અને સંસારમાં થતી પ્રવૃત્તિઓ છે. દુઃખ અને પરેશાની વ્યક્તિને પરેશાન કરવા માટે નથી આવતી, પરંતુ તેની ક્ષમતા અને આત્મવિશ્વાસની ચકાસણી કરવા માટે આવે છે. જીવન હંમેશા સરખું નથી રહેવાનું, તેમાં ક્યારેક સુખ હોય તો ક્યારેક દુઃખ પણ આવે છે. વ્યક્તિએ દરેક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. એવી કોઈ પણ વ્યક્તિ નહીં હોય જેને પીડા કે દુઃખનો સામનો ન કર્યો હોય. જીવનમાં દુઃખ અનેક પ્રકારના આવતા હોય છે. કોઈ પોતાના ભવિષ્યને લઈને દુઃખી છે, તો કોઈ પોતાના પરિવાર માટે દુઃખી છે, તો કોઈ પોતાના સ્વાસ્થ્ય માટે દુઃખી છે.
આજના સમયમાં ઘણું બધું ચાલે છે કે દરેક વ્યક્તિ મહેનત કર્યા વગર ઓછા સમયમાં અમીર બનવા માગે છે. તેનું એક ખૂબ જ સરસ ઉદાહરણ છે શેર માર્કેટ. એક વ્યક્તિ જે મહિને પંદર હજાર કમાય છે, એ જ વ્યક્તિ શેર માર્કેટમાંથી રોજના પંદર હજાર કમાવા માગે છે. એવા ઘણા લોકો છે જે ઝડપથી અમીર બનવા માટે પોતાની આખી જિંદગીની મૂડી દાવ પર લગાવી દે છે અને પછી તે દુઃખના સાગરમાં ડૂબકી મારે છે. જરૂર શેર માર્કેટમાંથી અમીર તો થવાય છે, પરંતુ તેના માટે એક સખત મહેનત, તમારું ભણતર અને કૌશલ્યની પણ જરૂર પડે છે. જીવનનું કોઈ પણ દુઃખ હોય તે આપણે જાતે જ સર્જન કરીએ છીએ અને પછી આપણે જાતે જ પછતાય છીએ. તો શું કરવું જોઈએ? તમારી ક્ષમતા અનુસાર વિચારો. તમે જે વિચાર્યું છે તેના પર સખત મહેનત કરો અને ફળની ઈચ્છા ક્યારેય ન રાખતા. જ્યારે તમે સખત મહેનત કરો છો ત્યારે તમને ચોક્કસ પરિણામ મળવાનું જ છે. જરૂરિયાત માટે વિચારો, જરૂરિયાતો માટે નહીં. આ જગતમાં કોઈ પણ પ્રાણી નથી જે દુઃખી ન હોય. આપણે દુઃખને એક સામાન્ય સ્થિતિ ગણવી જોઈએ, તેને પોતાના પર હાવી ન થવા દો. એટલા માટે દરેક મનુષ્યએ જ્યારે તે દુઃખી હોય ત્યારે ચિંતિત અને પરેશાન ન થવું જોઈએ. તેનાથી વિપરીત વ્યક્તિએ પોતાને ખુશ રાખવાનો પ્રયત્ન કરતો રહેવો જોઈએ. ગીતા અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે તમારું કામ કરો, ફળની ઈચ્છા ન રાખો. આ નીતિનો સાદો અર્થ એ છે કે આપણા જીવનમાં સુખ દુઃખ તો આવતા જતા રહે છે, તેની ચિંતા કરશો નહીં. દુઃખ હોય તો તેને સહન કરતા શીખો, કારણ કે આજે દુઃખ છે તો કાલે સુખ પણ આવશે. આ જ ઘટનાક્રમ છે કુદરતનો અને આ જ ચાલતો રહેશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ચાલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.